તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન સમાચારમાં. જોઈ લઈએ તો ગુજરાત રાજ્ય ઉપર ભારે વરસાદની સિસ્ટમ આવી ગઈ છે. અત્યારે હાલ મિત્રો લોકોની રજા બગડી છે, કારણ કે રવિવારના દિવસે બહાર જવાના લોકોના પ્લાન કેન્સલ થઈ ગયા છે, કારણ કે રજાનો દિવસ સજામાં પરિવર્તન થઈ ગયો છે. કારણ કે અત્યારે હાલ ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ ભૂકા કાઢી રહી છે અને તેને લઈને મિત્રો વહેલી સવારથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને હજુ તો આ વરસાદ સોમ અને મંગળવારે પણ લોકોને હેરાન પરેશાન કરવાનો છે. જી હા મિત્રો, આ અતિ ભારે વરસાદની સિસ્ટમ અત્યારે જે સક્રિય થઈ છે તેને લઈને જોઈ લ્યો તો એક અતિ ભારે વરસાદનો રાઉન્ડ ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહ્યો છે. એક મોટી વાદળીય સિસ્ટમ, એક એન્ટી સાયક્લોનિક સિસ્ટમ ગુજરાત રાજ્યને આજે ધમરોળવાની છે અને એને લઈને મોટી સિસ્ટમ પણ મિત્રો જોઈ લ્યો તો ગુજરાત ઉપર હવે આવી ચડી છે. અને આ મિત્રો જે સિસ્ટમ તમે જોઈ રહ્યા છો, ખાસ કરીને ગુજરાત રાજ્યની આસપાસ આ સિસ્ટમને કારણે રવિ, સોમ અને મંગળ આ ત્રણ દિવસ જે છે તે ભારેથી અતિ ભારે વરસાદના સંકેતો બની રહ્યા છે. ઓફિશિયલી હવામાન ખાતા દ્વારા નવી નવી આગાહીઓ પણ આવી દેવામાં આવી છે, ચેતવણી પણ આપવામાં આવી છે અને એલર્ટો પણ આપી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને કેટલાક દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજે જે વહેલી સવારથી વરસાદ નોંધાયા તેના ફોટા સામે આવ્યા છે જે અને વિડીયો સામે આવ્યા છે તે પણ મિત્રો આ વિડીયોમાં અમે તમને દેખાડવાના છીએ. સૌરાષ્ટ્રમાં ટ્રેક્ટરો તણાયા છે તે પણ જણાવીશું અને બીજા નંબર ઉપર મિત્રો આજે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો છે અને હજુ આગળ આજનો અને આવતીકાલના દિવસની અંદર કયા કયા ભાગમાં કેટલો વરસાદ પડશે, આ બધી જ માહિતી વિગતથી આપણે જાણવાની છે એક પછી એક. તો સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ સિસ્ટમથી, જાણી લઈએ કે કઈ રીતની સિસ્ટમો બની છે તેના વિશે જાણીએ. પરંતુ તેના પહેલા મારે તમને જે છે તે કેટલાક ફોટા અને દ્રશ્યો દેખાડવા છે આજના વરસાદને લઈને. તો એટલે કે મિત્રો રવિવારના દિવસે વહેલી સવારથી જે છે તે વરસાદની તોતિંગ કડાકા ભડાકા સાથે શરૂઆત થઈ ગઈ છે, જેને લઈને ખૂબ ભારે વરસાદ પણ નોંધાઈ રહ્યો છે. તેને લઈને ઘણા બધા નુકસાન પણ થઈ રહ્યા છે. ખાસ કરીને મિત્રો આની અસર સૌથી વધારે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં થઈ રહી છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં વહેલી સવારથી વરસાદો પડ્યા છે. કેટલાક વિસ્તારોમાં છ તો કેટલાક વિસ્તારોમાં સાત ઇંચ સુધીના વરસાદો પણ આજે પડ્યા છે. તેમાં મિત્રો આ ફોટો તમે જોઈ શકો, મિત્રો આ અમરેલીના સાવરકુંડલામાંથી મિત્રો આ ફોટો સામે આવ્યો છે, જ્યાં મિત્રો જે છે તે એક ટ્રેક્ટર તણાતું જોવા મળ્યું છે એક નદીની અંદર. મિત્રો જે છે તે જોઈ લો મિત્રો, ખેડૂતોનું ટ્રેક્ટર જે છે તે તણાઈ ગયું છે પાણીને લઈને અને બીજા ટ્રેક્ટર વડે મિત્રો આને બહાર પણ કાઢવામાં આવ્યું હતું. અને મિત્રો ખાસ કરીને વહેલી સવારથી જે વરસાદો શરૂ થયા છે તેને લઈને જોઈ લઈએ ક્યાં કેટલો વરસાદ પડ્યો છે. તો જુઓ છેલ્લા મિત્રો એકસો ને એકવીસ તાલુકાઓમાં વરસાદ પડ્યો છે છેલ્લા ચોવીસ કલાકની અંદર. તેની અંદર ક્યાં કેટલો વરસાદ છે, કેટલો વરસાદ સૌથી વધારે ક્યાં છે જાણીએ તો મિત્રો સૌથી વધારે વરસાદ દાંતીવાડામાં પડ્યો છે, સવા છ ઇંચ વરસાદ. તેની સાથે ઉત્તર ગુજરાતના પાલનપુરમાં સવા ચાર ઇંચ વરસાદ પડ્યો છે, ડીસામાં સાડા ત્રણ ઇંચ પડ્યો છે, ઉમરાળામાં પોણા ત્રણ ઇંચ પડ્યો હતો. તેમજ ચોવીસ તાલુકાઓ એવા છે કે જ્યાં એક ઇંચથી વધારે વરસાદ પડ્યો, તેમાં સૌરાષ્ટ્રના પણ મોટા ભાગના જિલ્લાઓનો સમાવેશ થયેલો છે અને ઉત્તર ગુજરાતનો પણ થયેલો છે. અને તેની સાથે મિત્રો તમને એક માહિતી એ પણ આપી દઈએ તો ખાસ કરીને કેટલાક મિત્રો નકશાઓ પણ હવામાન ખાતા દ્વારા ઓફિશિયલી આજે બહાર પાડવામાં આવ્યા છે, તેમના વિશે પણ જોઈ લઈએ. તો મિત્રો જોઈ લો, આ નકશો જે છે તે ઓફિશિયલી આજના હવામાન ખાતા દ્વારા આપવામાં આવ્યો છે. નકશાને આધારે જોઈએ તો આજે મિત્રો તમને જણાવ્યું તે રીતના જોઈ લો, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના બે જિલ્લા અને કચ્છ, આ પાંચ થી સાત જિલ્લા ઉપર હવામાન ખાતા દ્વારા આજે ઓફિશિયલી વરસાદનું ભારે ઓરેન્જ એલર્ટ સિગ્નલ જારી કરવામાં આવ્યો છે. તો જેટલા પણ ભાગોમાં ઓરેન્જ એલર્ટ છે તે દરેકે દરેક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ રહેશે. છ થી આઠ ઇંચ વરસાદ પડશે. ઓલરેડી મિત્રો છ થી સાત ઇંચ વરસાદ પડી પણ ગયા છે આજે વહેલી સવારથી, અને સાંજ સુધીમાં આંકડાઓ વધે તેવી મિત્રો આગાહી છે. તેની વચ્ચે જોઈએ તો મિત્રો આજે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ અને મોરબી અને સુરેન્દ્રનગર આટલા જિલ્લાઓમાં વરસાદનું હાઈ એલર્ટ છે. અત્યારે હાલ આજથી લઈને અત્યારે સાંજ સુધીમાં, એટલે કે રવિવારની સાંજે બાર વાગ્યા સુધી ભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે. સોમ અને મંગળવારે પણ મિત્રો જે છે ત્યાં સિસ્ટમના વરસાદો શરૂ જ રહેવાના છે. તેના વિશે પણ આ વિડીયોમાં આગળ વાત કરીશું. અત્યારે બાકીના વિસ્તારો છે ત્યાં મિત્રો વરસાદનું યલો એલર્ટ એક સમાન આપી દેવામાં આવ્યું છે, જેમાં ઓલ ઓવર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતનો આખો પટ્ટો અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, બોટાદ, દ્વારકા જેવા જિલ્લાઓમાં પણ યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે ભારે વરસાદનું. તો મિત્રો આજે બધો વરસાદ આવી રહ્યો છે તેનું મુખ્ય કારણ શું છે, કઈ એ સિસ્ટમ અત્યારે બનેલી છે, આ બધા સમાચાર જાણીએ. તો મિત્રો જોઈ લો, ગુજરાત રાજ્ય તરફ એક કાળા ડિબાંગ વાદળોનો ઘેરાવો આગળ વધી રહ્યો છે. અહીંયા મિત્રો આપણું ગુજરાત આવેલું છે અને ગુજરાત રાજ્ય તરફ જુઓ તો અહીંયા મિત્રો આ બંગાળની ખાડીની આ મોટી મિત્રો સિસ્ટમ વાદળોવાળી બની છે, તે લગાતાર આ રીતની ગુજરાત તરફ આગળ વધી રહી છે, જેને લઈને ગુજરાત રાજ્યમાં આજે ભારે વરસાદ પડી રહ્યો છે. તો બીજી તરફ મિત્રો ખાસ કરીને તમને તેના દ્રશ્યો પણ મારે સેટેલાઇટના માધ્યમથી દેખાડવા છે કે કઈ રીતની આ સિસ્ટમો અત્યારે હાલ બનેલી છે. તેના મિત્રો દ્રશ્યો તમને દેખાડી દઈએ તો સેટેલાઇટના માધ્યમથી દેખાડીશું કે ગુજરાત રાજ્ય પર કેટલી ખતરનાક સિસ્ટમો અત્યારે આગળ વધી રહી છે. જોઈ લો મિત્રો, અત્યારે મોટી સિસ્ટમ કચ્છ, ઉત્તર ગુજરાત અને મોરબી લાગુના વિસ્તારો તરફથી પસાર થઈ રહી છે અને એક મોટી સિસ્ટમ જુઓ તો નીચે અહીંયા મહારાષ્ટ્રના લાગુ વિસ્તારોમાંથી આગળ વધી રહી છે. એટલે કે ઉપર જે આ સિસ્ટમ છે ઉત્તર ગુજરાત પાસે તે મિત્રો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રના જામનગર, મોરબી અને સુરેન્દ્રનગરને મિત્રો ભૂકા કાઢશે. તો નીચેથી મિત્રો જે મહારાષ્ટ્ર તરફથી સિસ્ટમ આવી રહી છે તે સુરત, નવસારી, વલસાડ અને વડોદરા સુધીના ભાગો સુધી અસર કરશે. અને બીજી તરફ આ સૌથી મોટી સિસ્ટમ મિત્રો રાજસ્થાન અને બંગાળની ખાડી તરફના ભાગોથી મિત્રો જોઈ લો આગળ વધી રહી છે. આ સિસ્ટમની અસર જે છે તે મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગોધરા, દાહોદ સુધી થવાની છે. આમ મિત્રો જુઓ તો ટોટલ જે છે તે ત્રણ સિસ્ટમો અહીંયા બની ગઈ છે. આ ત્રણે ત્રણ સિસ્ટમો આગામી સમયમાં ગુજરાત રાજ્ય પર અતિ ભારે વરસાદ લઈને આવશે. દેખાડી દઈએ તો નીચેથી એક મોટી સિસ્ટમ છે, ઉપરથી મિત્રો આ બીજી બાજુથી છે અને આ ત્રીજા ખૂણેથી સૌથી મોટી સિસ્ટમ છે. આમ ત્રણેય બાજુથી મિત્રો જે છે તે લો પ્રેશરીય સિસ્ટમો બની રહ્યા છે અને તેને લઈને આજે જે છે તે ત્રણે ત્રણ બાજુથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદ તૂટી પડશે.
અને મિત્રો, વરસાદને લઈને આજે જે આગાહીઓ આપી દેવામાં આવી છે તેને લઈને પણ વાત કરીએ કે આજે ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લા અને કયા કયા ગામડાઓની અંદર આજે ભારે વરસાદ રહેશે, કોઈ ગામના નામ લઈને મિત્રો તમને માહિતી આપીએ તો સૌથી પહેલા મિત્રો આજે તેર અને ચૌદ તારીખના રોજ ભારે વરસાદની આગાહી છે. ખાસ તો જાણીએ કે કયા કયા વિસ્તારમાં વરસાદ ભૂક્કા કાઢશે તો ઈસીએમએફ ડબલ્યુ વેધર મોડલ મુજબ મિત્રો વાત કરીએ અને આઇકોન વેધર મોડલ મુજબ મિત્રો વાત કરી લઈએ તો જોઈ લો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદો જે છે તે તૂટી જવાને લઈને મોટા સમાચાર. સૌથી પહેલા ઉત્તર ગુજરાતની માહિતી આપીએ તો જોઈ લો, ઉત્તર ગુજરાતમાં આજે મહેસાણા, વડનગર, સિદ્ધપુર, પાટણ, ચાણસમા, હારીજ, રોડા, રાધનપુર, ભાટસણ, પાલનપુર, ખેડબ્રહ્મા, અંબાજી, ઈડર, નીચે આવીએ તો હિંમતનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, માણસા, પ્રાંતિજ, મોડાસા અને કડી અને દસાડા સાથે બયાડના જે વિસ્તારો છે, તો ટૂંકમાં ઉત્તરીય ગુજરાતનો ઓલ ઓવર જે આખો પટ્ટો છે, આ આખા પટ્ટા ઉપર મિત્રો આજે જે છે તે ભારે વરસાદના સિગ્નલો બનવાને કારણે આજે આ બધા જ વિસ્તારોની અંદર અતિ ભારે સિસ્ટમ વરસાદની લાગુ થયેલ છે અને તેને કારણે ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે તૂટી પડશે. તેની સાથે મિત્રો બીજા નંબર પર જોઈ લઈએ તો ખાસ કરીને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં પણ આજે ભારે વરસાદના સિગ્નલો છે. મધ્ય ગુજરાત તરફથી એક મોટી સિસ્ટમ આગળ વધી રહી છે, જેને લઈને આજે મધ્ય ગુજરાતમાં ભારે અતિ ભારે વરસાદના સિગ્નલો બન્યા છે. જેમાં વિસ્તારો વિશે વાત કરીએ તો આજે મધ્ય ગુજરાતની અંદર જોઈ લો મિત્રો, ગોધરા, દાહોદના વિસ્તારોથી લઈને જમણી બાજુ આવીએ તો ગોધરા, દાહોદ, બાલાસિનોર, ડાકોર, મહુધા, મહેમદાવાદ, નળ સરોવર, ધોળકા, વિરમગામ, ગાંધીનગર, અમદાવાદ, કપડવંજ, બયાડથી લઈને બાલાસિનોર, લુણાવાડાના જે વિસ્તાર છે અને ખાસ કરીને ખેડા અને મહીસાગરના પટ્ટો છે, આ બધા જ વિસ્તારોની અંદર આજે જે છે તે મિત્રો અતિ ભારે કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના વરસાદ આ પટ્ટાની અંદર જે છે તે મિત્રો આજે તૂટી પડવાના છે તેવું લાગી રહ્યું છે, કારણ કે સિસ્ટમનો ઘેરાવો જે છે તે ખૂબ જ આગળ વધ્યો છે. ત્યાંથી નીચે હવે દક્ષિણ ગુજરાતના પટ્ટાની વાત કરી લઈએ તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ આજે ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે અને તેમાં પણ વિસ્તારો વિશે વાત કરી લઈએ તો જોઈ લો, દક્ષિણ ગુજરાતની અંદર આજે વડોદરા લાગુના વિસ્તારોથી લઈને આગળ વધીએ તો મિત્રો જે છોટાઉદેપુર છે, બોડેલી, દાહોદ, કરજણ, જંબુસર, ખંભાત, આણંદના વિસ્તારો અને ત્યાંથી નીચે આવે તો મિત્રો જોઈ લઈએ તો શિનોર, ઉમરપાડા, રાજપીપળા, ડેડિયાપાડા, દહેજ, ભરૂચના વિસ્તારો અને ત્યાંથી નીચે મિત્રો જે ખાસ કરીને જે ભરૂચથી નીચે કોસંબા, વાંકાળ, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત અને જે બારડોલી સહિતના વિસ્તારો છે, અંકલેશ્વર, નવસારી, વલસાડ અને ડાંગના વિસ્તારો છે, આ બધા જ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ મિત્રો જે છે તે છૂટી સવાઈ સિસ્ટમ જે છે તે ઘેરાવો લઈ રહી છે અને આકાર લઈ રહી છે, જેને કારણે અહીંયા જે છે તે મિત્રો ખાસ કરીને મોટી સિસ્ટમ અત્યારે બની રહી છે. ત્યાંથી મિત્રો હવે આગળ વાત કરી લઈએ ઈસીએમએફ ડબલ્યુ વેધર મોડલ અનુસાર પણ જોઈ લઈએ કે સૌરાષ્ટ્રની અંદર આજે કેટલા વરસાદની આગાહી રહેશે. તો જોઈ લો મિત્રો, આજે સમગ્ર સૌરાષ્ટ્રના પટ્ટા ઉપર પણ આજે ભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે. ખાસ તો વાત કરી લઈએ ભાવનગરની આસપાસ કેવો વરસાદ રહેવાનો છે તો જોઈ લો, ભાવનગર આસપાસ જે છે તે વલભીપુર, શિહોર, ભાવનગર, પાલીતાણા, ગારિયાધારથી લઈને તળાજા પંથક અને ત્યાંથી પણ મિત્રો નીચેના જે વિસ્તારો છે, જેમ કે બાકીના પણ મિત્રો નીચેના જે ખાસ કરીને પાલીતાણા લાગુના વિસ્તારો છે અને ત્યાંથી નીચે મહુવા બોર્ડર છે, બગદાણા બાજુના વિસ્તારો, આ બધા જ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદના જે છે તે મિત્રો સિગ્નલો બની રહ્યા છે.
ત્યાંથી મિત્રો આગળ વાત કરી લઈએ અમરેલી જિલ્લાને લઈને અને જુનાગઢ જિલ્લાને લઈને, તો જોઈ લઈએ અમરેલી જિલ્લામાં પણ મિત્રો આજે જે છે તે હાઈ લેવલની વરસાદીય સિસ્ટમ સિસ્ટમ બનાવી રહી છે, જેને લઈને આજે બાબરા, લાઠીના વિસ્તાર, બગસરા, કુંકાવાવ, ત્યાંથી નીચે આવે તો રાજુલા, લીલિયા, સાવરકુંડલા, ધારી, દુધાળા, ખાંભા આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ રહેશે. તો આ બાજુ મિત્રો જે છે તે જુનાગઢ અને ગીર સોમનાથમાં પણ ભારે વરસાદની આગાહી ઓલ ઓવર જિલ્લામાં. રાજકોટ અને બોટાદ જિલ્લાની વાત કરીએ તો અહીંયા પણ મિત્રો બરવાળાથી લઈને ધંધુકા, ગઢડા, જસદણ, રાણપુર, ચોટીલા, થાનગઢના વિસ્તારો, તેની સાથે માંડવા, સાળંગપુર, તેની સાથે ડાબી તરફ આગળ વધીએ તો સરદાર, વિછિયા, શાપર, વેરાવળ, ગોંડલ, જેતપુર, ઉપલેટા, જસદણ, ધોરાજી આ બધા જ મિત્રો જે વિસ્તારો છે બોટાદ અને અહીંયા રાજકોટ જિલ્લાના, તો આ ઓલ ઓવર વિસ્તારોમાં જે છે તે એક સિસ્ટમનો ટ્રેક બની રહ્યો છે, એક ટ્રફ પસાર થઈ રહ્યો છે અને એને કારણે જ આ ઓલ ઓવર વિસ્તારોની અંદર જે છે તે આજે વીજળીના ચમકારા સાથે વરસાદ જે છે તે ચારો દિશા તરફથી તૂટી પડશે અને વહેલી સવારથી અહીંયા વરસાદ પણ શરૂ થઈ ચૂક્યો છે. બાકીના જે વિસ્તારો છે, જેમ કે અમે તમને જણાવી દીધું સિસ્ટમની શરૂઆતની પહેલામાં જ કે મોરબી અને સુરેન્દ્રનગર બાજુ તો જામનગર બાજુ તો એક અતિભારે વરસાદનું લો પ્રેશર ઓલરેડી બનેલું જ છે, જેના વિશે પણ મિત્રો આ વિડીયોની શરૂઆતમાં જ આપણે મેં તમને માહિતી આપી હતી. ખાસ તો વિડીયોની શરૂઆતમાં જણાવી દીધું હતું કે મોરબી અને સુરેન્દ્રનગરનો જે પટ્ટો છે ત્યાં જઈને આગળ મિત્રો એક મોટી સિસ્ટમ આકાર લઈ રહી છે. જોઈ લ્યો, આ હાલવડ બાજુનો પટ્ટો છે, મોરબી સુરેન્દ્રનગર બાજુનો પટ્ટો છે, અહીંયા એક મોટી સિસ્ટમ જે છે તે આકાર લઈ રહી છે, તેને કારણે સમગ્ર દરિયાકાંઠે દ્વારકા અને છેક પોરબંદર સુધી તેની અસરો જોવા મળશે. તો હાલ મિત્રો આજના સમાચારની અંદર આટલી માહિતી રાખીએ છીએ. આજે ક્યાં ક્યાં કેટલો વરસાદ પડશે તેની માહિતી મેં તમને આપી. ત્યારબાદ આગળ મિત્રો જુઓ તો ચૌદ, પંદર અને સોળ તારીખ આ ત્રણે ત્રણ આગળના દિવસો જે છે તે ગુજરાત ઉપર અતિ ભારે રહેવાના એંધાણ છે, કારણ કે અત્યારે મિત્રો જે વાતાવરણ બન્યું છે તે ખાસ કરીને જોઈ લ્યો તો અહીંયા ભારતથી લઈને જે નીચેના છે મિત્રો ભારતના બે મોટા દરિયા ગણવામાં આવે છે, એક બાજુ અરબ સાગર તો બીજી તરફ બંગાળની ખાડી, ત્યાં અત્યારે સર્ક્યુલેશન બનેલું છે અને તેને કારણે આગામી બે દિવસ ગુજરાત માટે અતિ ભારે જવાને લઈને મોટા એંધાણ બની રહ્યા છે. અને તેને લઈને જે કંઈ પણ મિત્રો નવી નવી સિસ્ટમ બનશે, જે કંઈ પણ નવા સમાચાર સામે આવશે એ આવનારા વિડીયોમાં તમારા સાથે જાણીશું અને વાત કરીશું. ત્યાં સુધી હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીશું. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આવતીકાલે મિત્રો મળીશું નવા સમાચારમાં, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.